Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો ફ્રેન્ડ્સ? ફ્રેન્ડ્સ, આજે આપણે એ વિષય ચર્ચા કરવાના છીએ કે જે મહિલાઓને વારંવાર કસુવાવડ થઈ જતી હોય છે તો શા માટે આવું થતું હોય છે, એના કારણો વિશે ચર્ચા કરવાના છે. ફ્રેન્ડ્સ, જે પણ હું કારણ આપવાની છું ને એ કારણો ખૂબ જ મહત્ત્વના છે અને ખાસ કરીને છેલ્લું જે કારણ તમે જાણશો ને તમને નવાઈ લાગશે કે આ કારણે પણ મિસકેરેજ થતું હોય છે. હા ફ્રેન્ડ્સ, એ કારણે પણ મિસકેરેજ થતું હોય છે. તો વિડીયો પૂરો જોવાનો છે, સ્કીપ બિલકુલ ન કરતા. સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, કે દરેક મહિલા કે પુરુષ જ્યારે પણ મેરેજ થાય તો અમુક સમય પછી એ લોકોને બાળક રાખવાની ખૂબ જ ઈચ્છા હોય છે કે બાળક રહી જાય એટલે ઘણું સારું. તો પહેલું બાળક તો ખાસ મહત્ત્વનું હોય છે. કોઈ પણ મહિલા હોય તેનું પહેલું બાળક ખૂબ જ મહત્ત્વનું હોય છે, પહેલી પ્રેગ્નન્સી ખૂબ જ મહત્ત્વની હોય છે. અને એકાએક જો પહેલી પ્રેગ્નન્સી રહી જાય, અમુક મહિનાઓ થઈ જાય અને પછી જો મિસકેરેજ થાય તો એ વેદના અને એ દુઃખ હોય છે ને એ અસહ્ય હોય છે ફ્રેન્ડ્સ. તો તમે એ દુઃખ સહન ન કરવા માંગતા હોય તો હું જે પણ આજે કારણો વિશે ચર્ચા કરવાની છે એ કારણો ખાસ તમારે જાણવાના છે અને એના વિશે તમારે અમલ કરવાનું છે. તો સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમારી પ્રેગ્નન્સી રહી જાય છે ને ફ્રેન્ડ્સ, તો પહેલા મહિનાથી જ તમને જ્યારે ખબર હોય છે ને કે આ પ્રેગ્નન્સી રહી ગઈ છે, ગુડ ન્યૂઝ થઈ ગઈ, આવી ગઈ છે, ત્યાંથી માંડીને પૂરેપૂરા 9 મહિના થઈ જાય ત્યાં સુધી તમારે શું કેર રાખવાની છે એ વિશે આજે આપણે ચર્ચા કરવાના છે. સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમને પ્રેગ્નન્સી રહી જાય ત્યારે તમને ખુશખબરની ખબર પડી જાય તો તમે જો ટ્રાવેલિંગ કરતા હોય, જેમ કે ઘણી મહિલાઓ છે સ્કૂટી ચલાવતા હોય છે, સાયકલ ચલાવતા હોય છે કે મુસાફરી કરતા હોય છે, તો એ મુસાફરી કરવાનું ટાળવાનું છે. અમુક સમય સુધી તો ખાસ ટાળવાનું જ છે. કેમ કે મેં મોટા ભાગે સાંભળ્યું છે કે ત્રણે ત્રણ મહિનામાં, ત્રણ ત્રીજા મહિના સુધી મારે ને મિસકેરેજ વધુ થતું હોય છે, કારણ કે એ મહિનામાં છે ને બાળકને નાળ બંધાતી હોય છે. તો એવા વખતે છે ને તમારે છે ને સ્કૂટી ચલાવવાનું કે ખાસ કરીને સાયકલિંગ ચલાવવાનું, કોઈ એવી હેવી કાર્ય કરતા હોય છે એ કરવાનું તમારે બંધ કરી નાખવાનું છે. બીજું ફ્રેન્ડ્સ, કે તમારે વજનવાળી વસ્તુ ઉચકવાનું કે વધારે વાંકા વળી અને કામ કરવાનું, આ બે વસ્તુ તમારે કરવાનું બંધ કરી નાખવાનું છે, જે મિસકેરેજ થવાના મુખ્ય કારણો હોઈ શકે છે ફ્રેન્ડ્સ. કારણ કે તમે જ્યારે પણ કોઈ વજનવાળી વસ્તુ ઉચકો છો તો સીધી અસર તમારા બાળક ઉપર થાય છે, તો તે તમારે નથી કરવાનું. મેં ઘણા એવા ઘરો પણ જોયા છે કે એ બાથરૂમમાં કે પછી ટોયલેટમાં ચકલી હોતી નથી, યાની કે નળ નથી હોતા, તો પાણી ઉચકી અને પછી ડોલમાં નાખવાનું હોય છે. એ કામ તમારે નથી કરવાનું. કપડાં પોતા જે બહુ હેવી, એક બે કપડાં ધોતા હોય તો કંઈ વાંધો નહીં, પણ જો પછી ડોલું ભરી ભરીને તમે કપડાં ધોતા હોય, ગોદડા ધોતા હોય કે અંદરના ઓછાને એવું બધું ધોતા હોય તો 5 મહિના સુધી તમારે ધોવાના જ નથી. જે વ્યક્તિને ખાસ તો વારંવાર મિસકેરેજ થઈ જતું હોય એ વ્યક્તિને ખાસ ધ્યાન રાખવાનું છે. જે વ્યક્તિને કંઈ થતું ન હોય તેને કંઈ વાંધો નથી, પણ તોય ધ્યાન રાખો તો વધુ સારું. ભારે જે પણ કામ છે ને જે તમારાથી નથી થઈ શકતું, તમે કરો છો, તમારા બાળકને નુકસાન પહોંચે છે, તમને લાગે છે કે આ કામ કરવાથી મને શરીરને નુકસાન થાય છે, તે તમારા કામ નથી કરવું. તો ચોથું કે જે વ્યક્તિઓ ખાસ તમે જોશો કે અમુક ખોરાક ખાવાથી પણ મિસકેરેજ થઈ જતું હોય છે, જેમ કે રીંગણા છે. હા ફ્રેન્ડ્સ, રીંગણા છે કે ગરમ તાસીરવાળો કોઈ પણ ખોરાક હોય છે, તમે ખાઓ છો તો તેનાથી મિસકેરેજ થઈ જાય છે. હા ફ્રેન્ડ્સ, તો મેં આવો કોઈ પણ ખોરાક નથી ખાવાનો, બહારનો પણ એક પણ ખોરાક નથી ખાવાનો. તમે જોશો કે બહારના જંક ફૂડ તમે ખાઓ છો, ઘરે આવીને તમને ડાયરિયાની પ્રોબ્લેમ થઈ જાય છે, ઝાડાની પ્રોબ્લેમ થઈ જાય છે, ઉલટી થઈ જાય છે, તો તમને જંક ફૂડનું પોઈઝન થઈ જાય છે. તો આના કારણે પણ મિસકેરેજ થતું હોય છે. તો આ વસ્તુ તમારે કરવાની નથી. આ વસ્તુ જે કહું છું એ જે વારંવાર મિસકેરેજ થઈ જતું એના માટે છે કે જે તમારે કોઈપણ જાતનું દવાનું તમે સેવન કરતા હોય, કોઈ પણ જાતની દવાનું સેવન કરતા હોય તે નથી કરવાનું. પછી તો તમારે છે ને કોઈ પણ જાતનું વ્યસન કરતા હોય તો એ બિલકુલ બંધ કરી નાખવાનું છે. કોઈ એક પણ જગ્યાએ એક ધારું તમારે બેસી નથી રહેવાનું, એક જગ્યાએ તમારે સૂઈ નથી રહેવાનું. તમે ઘણીવાર તમે સાંભળ્યું હશે કે બાળક તો ઠેઠ સુધી નોર્મલ જ હતું, પણ પછી એન્ડ સમયે બાળકને એકને એક જગ્યાએ ચોંટ્યું રહે છે, જેના કારણે એ બાળક ત્યાં ચોંટી જાય છે ને તો પછી તમારે સી સેક્શનની સિઝેરિયન કરવું પડે છે. તો આ વસ્તુ ક્યારે થાય છે? કોઈ પણ એક જગ્યાએ બેસી રહેવાથી, કોઈ એક જગ્યાએ વારંવાર સૂઈ રહેવાથી બાળકનું હલનચલન નથી થતું, તો એના કારણે તમારે સિઝેરિયન કરવું પડે છે. આ પણ કારણો હોઈ શકે છે, એટલે એ સિઝેરિયનનું કારણ હોઈ શકે છે. પણ કોઈ એક વસ્તુ તમારે સતત નથી કરવાની, એક જગ્યાએ બેસી નથી રહેવાનું, એક જગ્યાએ એક જ પોઝિશનમાં સૂઈ નથી રહ્યું છે, તો શારીરિક સંબંધ પણ નથી બાંધવાનો. ખાસ કરીને 5 મહિના સુધી તો તમારી વાતનું ખૂબ જ ધ્યાન રાખવાનું છે. એ વાતનું તમારે ખૂબ જ ધ્યાન રાખવાનું છે કે શારીરિક સંબંધ ન બાંધો. પછી જે લાસ્ટ કારણ છે ને એ ખાસ જાણવા જેવું. ફ્રેન્ડ્સ, અત્યારે મેં જોયું છે મોસ્ટ ઓફ લોકો છે ને બિલાડી ખૂબ જ પાળે છે, પાળે છે ને?
જો તમે બિલાડી તમારા ઘરમાં રાખો છો તો બિલાડીના મળમાં ટોક્સોપ્લાઝમા હામોસિસ નામનો પરોપજીવ હોય છે અને ફ્રેન્ડ્સ, તેના સંપર્કમાં આવવાથી શ્વાસ દ્વારા શરીરમાં જાય છે અને જે ભ્રૂણને ખૂબ જ નુકસાન પહોંચાડે છે. તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે આના કારણે મિસકેરેજ થઈ શકે છે.